ભગવાનને જે લાયા હતા એમની જોડેથી પૈસા પણ અઢળક મળ્યા છે. અંદાજિત 2000થી 2500 રૂપિયા મળ્યા જેવા છે. આ એક 500ની નોટ છે. આ ભગવાન વિશે કોઈ એમના ફેમિલી વિશે કે એમના પરિવાર વિશે જાણતા હોય તો જરૂર અમારો સંપર્ક કરજો. હાલ એક ભગવાન જે ઘોઘંબા મામલતદાર ઓફિસની અંદર ફરી રહ્યા છે. ઘણા સમયથી મને વોટ્સઅપના માધ્યમથી જાણવા મળ્યું હતું કે ઘોઘંબામાં એક બિનવારસી માણસ 10એક દિવસથી ઘોઘંબા ચોકડીની આજુબાજુ ફરે છે. હાલમાં તમે જોઈ શકો છો. દાદા, સમજાવીને એક નવી જિંદગી આપવાનો પ્રયત્ન કરીશું. કઈ જાઓ કે તમે? હે, કઈ જવું છે? કઈ જવાના? વાત તો બેહો તો ખરા, વાત કહું. બેહો, આ બાજુ વાત કહું. બેહો, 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 વાત કહું. આ બાજુ બેહો. અહીં લઈ પાવતારો, અહીં પાવતારો, અહીં બેહો, વાત કહું. કઈ જવાના? કઈ નામ ક્યાં હે? હિન્દી છો, ગુજરાતી છો?
કયા ગામના કાકા તમે? હે?
ઘેર જવું છે ને? ઘેર જવું છે? ઘેર જવું છે ને?
પાણી પીવું? પાણી પાણી પીવું છે?
પાણી પીલા, પાણી પીલા.
પાણી લે, બોટલ લેતા જાય.
ઘેર જવું છે ને?
અહીં બે આવો, અહીં બે આવો.
એ પાવ વાત કરીએ, એ પાવ વાત કરીએ, એ પાવ વાત કરીએ, એ પાવ, એ પાવ શાંતિથી વાત કરીએ આપણે.
કાલે હોય હતા ને કાકા?
આ બાજુ આવવાનો. એ બેહો 2 મિનિટ.
કાકા, તમે તો પહેલા જોયેલા છે તમે.
કયા ગામના તમે? દાહોદના? એ કરો, એ બેહો, એ બેહો, બેહો, એ બાજુ, આ બાજુ આવો.
અહીં બેહો, અહીં બેહો.
કયું ગામ તમારું? કયું પણ?
કઈ ગામ છે?
બોડેલી, છોટાઉદેપુર, એમપી. કયું ગામ છે? હે, જવું છે ઘેર? જવું છે?
કયું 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 ગામ તમારું? હે?
હાલ આ ભગવાન 4-5 દિવસથી ઘોઘંબા ચોકડીની આજુબાજુ ફરતા હતા. ત્યાંના સિવિલ ઇલેક્ટ્રોનિકના માલિક એવા વિનોદભાઈએ મને વોટ્સઅપના માધ્યમથી જાણ કરી હતી કે એક ભગવાન એક ખરાબ કન્ડિશન, બોલો પાણી પી લો પેલા, લો રાખો બોટલ તમારી જોડે, એ મૂકી દઉં પેલા, કે એક ભગવાન ખરાબ કન્ડિશનમાં ફરે છે. હાલ તમે જોઈ શકો છો કે એક પોટલામાં બધું સામાન અઢળક એક 20-25 કિલો જેવું વજન લઈને ફરે છે અને માનસિક રીતે અસ્થિર છે. આમ જોવા જઈએ તો મેન્ટલી અપસેટ લાગે છે અને બિનવારસી હાલતમાં ફરી રહ્યા છે. તો આપણે એક માનવતાની દ્રષ્ટિએ એક નવું જીવન આપવાનો પ્રયત્ન કરવા માટે એમની જોડે પહોંચીને વાતચીત કરીને એમની માનસિક સ્થિતિ સુધરે તે માટે તેમજ રહેવા અને જમવાની સગવડ માટે આપણે આપણી અપના ઘર સંસ્થામાં લઈ જવાના છે. ત્યાં એમની રહેવા જમવાની અને તમામ સુવિધા પૂરી પાડવામાં આવશે. અને જો એનું ફેમિલી શોધખોળ કરતા ફેમિલી મળી જાય તો ફેમિલીમાં આપણે મિલન કરાવીશું. હાલ ભગવાન કંઈ બોલી નથી રહ્યા, હાલ બોલવામાં કંઈક તકલીફ જેવું લાગે છે, કંઈક આઘાતને કારણે, કંઈક પરિસ્થિતિને કારણે આવી કન્ડિશનમાં આવી ગયા છે, જે પાગલો જેવી રખડતી ભટકતી જિંદગી જીવે છે. પરંતુ હાલ ભલે કન્ડિશન ખરાબ છે, પરંતુ ટૂંક જ સમયમાં આ બદલાવ આવશે. તમે અમારા વિડીયો માન સુધી બન્યા રહેજો. હાલમાં સ્થિતિ ખરાબ છે, પરંતુ થોડાક સમયમાં ફ્રેશ કરવાથી એક 50% બદલાવ આવી જશે. અને હાલમાં ભગવાનને સમજાવીને આપણે લઈ જવાના. નામ લખવાનું, નામ લખતા આવડે ને? લો, આમાં લખી દીધું. નામ ને ગામનું નામ કયું છે? આપણે ઘેર પહોંચાડી દો તમને. ગામનું નામ ને તમારું નામ લખો એનું. ઘેર જવું છે ને? હા, તો ઘેર પહોંચાડી દો એનો તમને. સ્પેશિયલ ગાડીમાં મૂકવા આવું ઘેર. હા, પછી બીજું ચાલશે, વાંધો નહીં. હાલમાં ભગવાનની સ્થિતિ ખરાબ છે. આપણે એમનો બોલવાનો પ્રયત્ન કરીએ તો પણ બોલી નથી શકતા. આપણે લખાવવાનો પ્રયત્ન કરીએ પણ લખી પણ શકતા નથી. પરંતુ માનસિક સ્થિતિ ખરાબ હોવાને કારણે પરિસ્થિતિ આવી થઈ ગઈ છે. તમે આ ભગવાન વિશે, કોઈ એમના ફેમિલી વિશે કે એમના પરિવાર વિશે જાણતા હોય તો જરૂર અમારો સંપર્ક કરજો અને આ મારો વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આવા બિનવારસી નિરાધાર માણસને પોતાનો પરિવાર મળી જાય. આ એ જ ભગવાનને પ્રાર્થના છે. તો આ ભગવાન વિશે કે આ માણસ વિશે તમે એમના ફેમિલી કે એના કોઈ પણ એમના ગામ વિશે આપ જાણતા હોય તો જરૂર અમને જણાવજો, તો એના પરિવારમાં આપણે પહોંચાડી શકીએ. ઘેર જવું છે ને તમારે? તો આવવાનું છે, આપણી ગાડીમાં બેસી જાવ, બરાબર? હા, આ રહી ગાડી છે. આ બધું સામાન ગાડીમાં મૂકી દઈએ છે આપણે. આપણે ઘોઘંબા ચોકડીથી લઈ આવ્યા છે. આ પરિસ્થિતિ બહુ ખરાબ છે. આખો 30-35 કિલો, આ બાજુ 30-35 કિલો વજન લઈને ફરતા હતા. બે ચાર મિત્રોના સહયોગથી આજે લઈ આવ્યા છે. હાલમાં કંઈ બોલતા નથી, બોલવામાં તકલીફ એવું લાગે છે. હાલમાં સ્વચ્છ કરીને આપણે સ્વચ્છ કરીશું તો થોડીક ને પરિસ્થિતિ બદલાશે સ્વચ્છ કર્યા પછી.
હાલ દાદાનું પોટલું જે 30-35 કિલોનું છે, એમાં તમે જોઈ શકો છો કે 10-15 પ્રકારના બધા રૂમાલો બાંધેલા છે. હાલ પોટલાની તપાસ ચાલુ છે કે પોટલામાં શું છે. પોટલાની તપાસ. અતુલ બધી નકામી ચીજ વસ્તુ. આ જો અઢળક કચરો લઈને ફરી રહ્યા હતા માણસ, ઘણું બધું વજન લઈને ફરતા હતા.
બે એક નંબર છે કાકાનો.
હાલમાં જે માનસિક રીતે અસ્થિર માણસ મળે છે, એમની જોડેથી પૈસા પણ ઘણા મળી આવેલા છે. અઢળક રૂમાલ ને બધો સામાન, કચરો, અંદાજિત 40-50 કિલો કચરો લઈને ફરી રહ્યા હતા અને અઢળક પૈસાની પોટલીઓ વારીને અંદાજિત 60-70 પોટલીઓ છે. ભગવાનને જે લાયા હતા એમની જોડેથી પૈસા પણ અઢળક મળ્યા છે. અંદાજિત 2000થી 2500 રૂપિયા મળ્યા જેવા છે. આ એક 500ની નોટ છે, આ અલગ 100-100ની નોટો છે, ચિલ્લર છે, તમે જોઈ શકો છો. આ એમની જોડેથી નકલી નોટો પણ અઢળક મળી છે. ભલે એમની જોડેથી 10, 20, 50, 100 એમ કરીને અઢળક 3-1 હજાર રૂપિયા જેવા મળેલા છે. તમે જે પૈસા આપો છો એના આ માનસિક રીતે અસ્થિર લોકો જેને પોતાના બેગની અંદર કે એની અંદર સંતાડીને આ પ્રમાણે મૂકતા હોય અને ઘણીવાર પૈસા પણ અંદર ભીજાઈ જતા હોય છે કે ફાટી જતા હોય છે. પરંતુ ખરેખર આવા કોઈ વ્યક્તિ મળે તો એમને પૈસા ના આપવા જોઈએ. પૈસાની જગ્યાએ તમારે એમને જમાડવા જોઈએ, કાં તો એની જરૂરિયાત હોય એ વસ્તુ એને પ્રોવાઈડ કરવી જોઈએ. તમે તમારા પૈસા આપીને ખરેખર એનો દુરુપયોગ કરો છો. આ અત્યારે જોઈ શકો છો કે દાદાની જોડેથી 3-1 હજાર રૂપિયા મળ્યા છે, જે તમારા મારા જેવા 100-200 રૂપિયા લઈને આપ્યા હશે. આ એક 500ની નોટ પણ છે કે જો કોઈ એવો સેવાભાઈ માણસે પૈસા આપેલા છે, પણ ખરેખર તો પૈસાની જગ્યાએ ખાવાની વસ્તુ, કપડાં કે એની જરૂરિયાત હોય એ પ્રમાણે વસ્તુ આપવી જોઈએ. એ જ મારી અપીલ છે. તમારા આવા પૈસાથી ખરેખર એને જે ઉપયોગી થવું, જે ઉપયોગી નથી થતું, એને પૈસા શું છે એ ખ્યાલ જ નથી હોતો. હાલ અડધા કલાક પહેલાં આપણે એક ભગવાનને ઘોઘંબા ચોકડીથી લાવ્યા હતા. ખરાબ કન્ડિશન હતી, માનસિક રીતે અસ્થિર હતા, 30-35 કિલો વજન લઈને ફરતા હતા અને કન્ટિન્યુ ઘોઘંબામાં 4-5 દિવસથી ફરતા હતા. તો આપણે ત્યાં પોલીસ સ્ટેશનમાં જાણ કરીને લઈ આવ્યા હતા. અત્યારે સ્વસ્થ કરીને, ફ્રેશ કરીને તૈયાર કરી દીધા છે. અને એમની જોડેથી મિનિમમ 3000થી 3500 રૂપિયા જેવા જે મળી આવ્યા છે, તો એ પૈસા આપણે આવા જ માણસોમાં યુઝ કરીશું અને આવા જે જરૂરિયાત માણસો હશે એમાં આ પૈસાનો ઉપયોગ થશે. તમે પણ તમારી આસપાસ કોઈ આવું વ્યક્તિ દેખાય, જોવા મળે તો જરૂર સંપર્ક કરજો. આપણે બનતો પ્રયત્ન કરીશું કે ભગવાનની જિંદગીમાં જે માનસિક રીતે ગાંડા હોય, સમાજ જે લોકો ગાંડા કહેતા હોય, એમને મદદરૂપ થવામાં એક આપણો સહયોગ પ્રાપ્ત થાય તો જરૂર અમારો સંપર્ક કરજો. આવા કોઈ માણસ જોવા મળે તો આપણે એને બનતી પ્રયત્ન કરીશું અને મદદ કરીશું અને બનતા આ આપણાથી જે બનતા પ્રયત્નો હોય એ સહયોગ કરીશું. આજના સહયોગમાં અમારા કિશનભાઈ અને અતુલભાઈ, જેમની મહેનતને કારણે આજે એક સાથે બે ભગવાનને લઈ આવ્યા છે, એમના સેવા કાર્યમાં સરસ મજાનો સહયોગ આપ્યો છે. તો બંને મિત્રોનો હું દિલથી આભાર માનું છું. તમે પણ તમારી આસપાસ કોઈ આવું જરૂરિયાત માણસ હોય તો બનતી મદદ કરવા માટે મારી એક અપીલ છે. તો હાલ આ ભગવાનને આપણે રહેવા જમવાની તમામ સગવડો માટે આશ્રમમાં રાખવાના છે.